જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ ચાર યુગ વિશે. હિન્દુ ધર્મમાં ચાર યુગોનો ઉલ્લેખ છે: satyug, treta yug, dvapar yug અને kali yug. માનવામાં આવે છે કે દરેક યુગમાં મનુષ્યની બનાવટથી લઈને તેના વ્યવહાર અને ઉંમરમાં અમુક પરિવર્તનો આવ્યા છે. તો ચાલો જાણીએ ક્યારે કયા યુગનો પ્રારંભ થયો, તેની શું વિશેષતા છે અને ભગવાન વિષ્ણુએ કયા યુગમાં કયા અવતાર લીધા. પહેલું છે satyug. ચાર યુગોમાં પ્રથમ satyug છે, જે યુગમાં પાપ, અધર્મ, અન્યાય અને અસત્યને સ્થાન નથી. તે યુગને satyug કહેવામાં આવે છે. પુરાણો અનુસાર satyug ની શરૂઆત કારતક માસમાં શુક્લ પક્ષની નવમી તિથિએ થઈ હતી. ગ્રંથોમાં આ યુગનો સમયગાળો અંદાજે 17,28,000 વર્ષ જણાવવામાં આવ્યો છે. આ યુગમાં મનુષ્યની જેમ જ પૃથ્વી પર દેવી દેવતાઓ રહેતા હતા. કહેવાય છે કે તેમની ઉંમર અંદાજે 2 લાખ વર્ષ હતી. પુષ્કર આ યુગનું સૌથી મોટું તીર્થ હતું. આ યુગમાં ભગવાન વિષ્ણુના 10માંથી મત્સ્ય, કચ્છપ, વરાહ અને નૃસિંહ અવતાર થયા હતા. બીજું છે treta yug. ગ્રંથોમાં ત્રેતાયુગનો સમયગાળો અંદાજે 12,96,000 વર્ષ માનવામાં આવ્યો છે. વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીય તિથિથી આ યુગનો પ્રારંભ થયો હતો. આ યુગમાં માણસોની ઉંમર લગભગ 10,000 વર્ષ હતી. એવું કહેવાય છે કે આ યુગનું સૌથી મોટું તીર્થ નૈમિષારણ્ય હતું. આ યુગમાં અધર્મનો નાશ કરવા માટે શ્રીરામ, વામન, પરશુરામ જેવા અવતારોનો જન્મ થયો હતો. ત્રીજું છે dvapar yug. પુરાણો અનુસાર દ્વાપર યુગની અવધિ અંદાજે 8,64,000 વર્ષ હતી. આ યુગની શરૂઆત માઘ મહિનાની કૃષ્ણ અમાવસ્યાથી થઈ હતી. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં આ યુગમાં માણસની ઉંમર આશરે 1000 વર્ષ જણાવવામાં આવી છે. કુરુક્ષેત્રને આ યુગનું શ્રેષ્ઠ તીર્થ માનવામાં આવે છે. દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણએ પૃથ્વી પર જન્મ લીધો અને કંસ જેવા દુષ્ટનો વધ કર્યો.
ચોથું છે કળયુગ. વર્તમાન યુગ એટલે કળયુગનો સમયગાળો. કળયુગનો સમયગાળો ત્રણ યુગોમાં સૌથી ટૂંકો છે. આ યુગની અવધિ 4,32,000 વર્ષ કહેવાય છે. આ યુગની શરૂઆત ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિથી માનવામાં આવે છે. આ તારીખ આ વર્ષે 30 સોમવાર સપ્ટેમ્બર 2024ના રોજ હતી. નવાઈની વાત એ છે કે આ યુગમાં વ્યક્તિનું આયુષ્ય માત્ર 100 વર્ષ જેટલું છે. તે જ સમયે ગંગા નદીને કળયુગનું સૌથી પવિત્ર તીર્થસ્થાન તરીકે વર્ણવવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુના નવમા અવતાર ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો. કલ્કીના રૂપમાં ભગવાન વિષ્ણુનો 10મો અવતાર કળયુગના અંતમાં થશે. ભારતીય કાળ નિર્ણય મુજબ કળયુગના અંતમાં હજુ 4,26,875 વર્ષ બાકી છે. હાલમાં કળયુગનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે અને કળયુગનો માત્ર 5125 વર્ષ જ થયા છે. તમને જણાવી દઈએ કે કળયુગની કુલ અવધિ 4,32,000 વર્ષ હોવાનું કહેવાય છે. તો મિત્રો, આ હતી ચાર યુગો વિશેની માહિતી અને અમુક રહસ્યો જે ઘણા લોકો નહીં જાણતા હોય. તમારું કળયુગ વિશે શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી તમારા ફ્રેન્ડ્સ જોડે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા કન્સેપ્ટ સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.